શું લેવા આવ્યો?
પીવાનું.
હે?
પીવાનું.
શું પીવાનું? શું પીવા? હે? રસ કને લેવા મેલ્યો?
તારવાદ.
હે? જીવ હાલ દઉં. તને નોમ આવડે હે? શું?
કીધી.
હે? ક્રિસ? ના ના, તારે શું લેવાનું એનું નામ આવડે તને? શું લેવાનું? ફેફસી? કેટલી લેવાની? હા, એક જ?
એક જ.
અને તારું નામ?
ત્રીસ.
ગિરીશ છે એમ? અને તને કને લેવા મેલ્યો?
કોને?
તને શું લેવા મેલ્યો?
મને.
હા,
મમ્મીએ મળ્યો.
તાર મમ્મીએ મેલ્યો? અને કેટલા પૈસા આવી જાય?
દસ રૂપિયા.
દસ રૂપિયા? એમ? દસ રૂપિયાનું લેવાનું છે કે પાંચ રૂપિયાનું?
પાંચ.
અને બીજા પાછા નહીં લઈ જવાના ને? કેટલા લઈ જવાના?
દસ રૂપિયા.
દસ રૂપિયા લાવ્યો ને દસ રૂપિયા પાછા લઈ જવાના એમ? તારે શું ફૂર્તી લેવાની હે પીવાની? પેલું ખોખો આવી રહ્યું ને એમ? કેટલા લઈશ? કેટલા લઈશ?
હે?
કેટલા લઈશ?
બે.
બે લેવાના હે એમ? પણ તાર પપ્પા નહીં મારતા? નહીં મારતા? અને પૈસા કણી આલ્યા?
મમ્મીએ.
હે?
મમ્મીએ.
તાર મમ્મીએ? ઉતવાળો બોલ, કણી આલ્યા હે?
મમ્મીએ.
મમ્મીએ આલ્યા હે એમ? તો તું તો પગમાં પૈસા તો કાલે રહ્યો. હે? પગમાં ખલાય ના ખલાય ને? નિહાળ ચાર જવાનું, ભણવા ચાર જવાનું હે?
કાલે.
કાલે જવાનું હે ને? થેલો લાયો હે? થેલો ચમ નહીં લાયો? ચમ નહીં લાયો?
લઈ લાયો.
નહીં લાયો એમ? કોણ લેવડાવશે થેલો તને?
પલીન આવે ને.
હે?
પલીન આવે ને.
હવે તાર પપ્પા લઈને આવે રે એમ? આ બાટલો લઈ જાવો હે? અરે મોટો પડ્યો બાટલો. હા, લઈ જાવો હે?
યો.
હા, લઈ જાવો, લઈ જા, લઈ જા. ઘરે પીજી હો, લઈ જા. ઉપાડતી તો ઉપાડી કે નહીં ઉપાડી એક તો.